હાલો મિત્રો, જય માતાજી, જય સોમનાથ ને બધાને મારા હર હર મહાદેવ. તો હું આપણો Bhadarka Dhiru. તો હવે મિત્રો આપણે વાત એવી છે કે આજે આપણે ત્રોપાનું કામ ધંધોની શરૂઆત કરી દીધી હતી. હમણાં 2 દિવસ એક દિવસ બંધ હતું કાર્યક્રમ. તો મારા યુટ્યુબ મિત્રો, ફેસબુક મિત્રો, ઇન્સ્ટા મિત્રો બધાને મારા જય માતાજી, જય સોમનાથ ને બધાને હર હર મહાદેવ. તો મારા વિડીયાને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને ફોલો મિત્રો કરતા રહેજો. તો હવે બધાય અમે ભાઈબંધો કહીએ અને ભાઈઓ કહીએ તોય મિત્રો હાલે છે, કાયમી કામ ધંધામાં ભેરા હોય એવા જ. આજે એક મારા ભત્રીજા ગામમાંથી આવ્યો તો આમ બીજો ભત્રીજો થાય, ત્રીજો એક ભાણેજ થાય. તો મને ત્રણેય ઉપર શંકા છે, પણ આપણે કોઈના જોયા વિનાના નામ તો ન દઈ શકીએ. એટલા માટે મિત્રો આજે આપણું ટિફિન છે, આજે આપણે મા મહિનાની બીજ છે. તો મા મહિનાની બીજ એટલે પડવો હોય ને પડવાહી બીજ છે. આજે હું રહ્યો તો આપણા ગામમાં પડવાહી બીજ જ ભરાય વર્ષોથી. આજે અમારા પૂર્વજો વખતની વાત છે. તો હવે આપણે આ ટિફિનમાં તો હવે આપણે આ ટિફિન છે, ટિફિન ખોલવાનું છે. આ ત્રણેય તોમતદારને ટૂંક જ સમયમાં પકડી લેવાના છે, એ વાત એ ફાઇનલ છે મિત્રો. તો હવે આપણે આ ટિફિન ખોલીએ. ને હજી આપણે આજે હતા ડાભોર પાછા સોમનાથ બાજુ. આ પેલું જ ખાનું છે, આમાં છે બાલાજીના સટાકા પટાકા, ફરાળી આઈટમ મોકલી આપણે હાટું. આ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. આ છે બાલાજીનો નમકીન ચેવડો, આ પેલું ખાનું છે. અને આ બીજું ખાનું છે. તો આ બીજા ખાનામાં જો આ મોકલ્યું લાડવા એમ કહીએ તો હાલે આપણે. અને આમાં છે આ બધો કૂચો અને આ એક ચિપ્સ મોકલી. જો પાટા કહીએ તો હાલે ને ચિપ્સ કહીએ તો હાલે. આ બધી ફરાળી આઈટમ આવે એને ખબર બહુ પડે છે. અને આ છે ચોથું ખાનું, તો જોઈ શકો છો આમાં આખા આવા ડૂસા ભર્યા અને આખો આવો સરસ મજાના ચારે ચાર ખાના આપણે સવારના ભરીને ગયા હોય, બપોરે જમ્યા હોય ને પાછું હાનનું આવી રીતના આપણે ટિફિન પેક કરીને મોકલી દઈએ, એટલે આપણે ઘરે પાછું કંઈ બનાવવાની નહીં રસોઈ. અને એને ખબર હોય કે આ કંઈ રહ્યા હોય તો ફરાળી આઈટમ મોકલવી, બાકી બીજું કંઈ મોકલવું. અને બીજા માણસો પાસે ઘણી એવી ઓફરો પણ કરતા હોય કે અમે આમાં એસઆઈટીની માથેની રચના કરી લઈ છતાં પણ અમે હાથમાં ન આવીએ, તો અમે હાથમાં આવીએ તો અમને માતાજીના હમ. એવો પણ મને એક નહીં એવો અહીંયા સંદેશ મારા સ્ટાફ આરે મોકલાવેલો છે. પણ આપણે એને જ્યારે આ ટિફિનના ખાના છે એમાં કંઈ પણ ભરતા હોય ને એ પકડવાના છે, એ વાત એ ફાઇનલ છે. ટૂંક જ સમયમાં પકડી લેવાના છે અને પછી આપણે એને આમાં કબૂલાત પણ કરાવશું. તો હું આપણો મિત્ર Bhadarka Dhiru, જય માતાજી, જય સોમનાથ ને બધાને હર હર મહાદેવ. તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ફરી એક નવા વીડિયો સાથે મળીએ.